જેની સાથે દરેક વાત શેર કરી શકાય એવું કોઈ ખાસ વ્યક્તિ તમારી પાસે છે તો તમે ખૂબ નસીબદાર છો. અમુક લોકો નકામા ઈગો માટે કિંમતી સંબંધો ખોઈ નાખતા હોય છે. અણમોલ ચીજો ખોવાઈ જશે તો ફરીથી મેળવી શકો છો, પણ કોઈ સારા વ્યક્તિને ખોઈ દેશો તો આખી જિંદગી અફસોસ કરશો. જે સંબંધમાં આપણું કોઈ મહત્વ જ ના રહ્યું હોય એ સંબંધને છોડી દેવામાં જ સમજદારી હોય છે. ક્યારેક માફી માંગવાથી નહીં, પરંતુ માત્ર વાત કરવાથી સંબંધોની તૂટી ગયેલ દોરી જોડાઈ જાય છે. રૂપિયો જ્યારે સંબંધથી વધારે મૂલ્યવાન થઈ જાય ત્યારે લાગણીના દરવાજા બંધ થઈ જાય છે. સંબંધ ટકાવી રાખવા એક વાત હંમેશા યાદ રાખજો, એકબીજાથી ક્યારેય કંઈ છુપાવતા નહીં. સંબંધને એ હદે મજબૂત રાખો કે મૂળને કાપી નાખવા છતાં સંબંધ તમને પડવા ના દે. મનમાં વહેમ, મગજમાં જીદ અને વાતોમાં મુકાબલો આવી જાય ને ત્યારે સમજી જવું કે સંબંધની હાર નિશ્ચિત છે. માણસ ગમે તેટલો સમજદાર હોય, જો તમારી લાગણી જ ના સમજે તો તેની સમજદારી શું કામની? એકબીજાની ચિંતા જ બતાવી દે છે કે સંબંધ કેવા છે, બાકી લાગણીઓના ક્યાં કોઈ લેબલ હોય છે.